તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. સત્તરથી ચોવીસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં સારો વરસાદ જોવા મળશે. તો અંબાલાલ પટેલની આગાહી મુજબ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી છ દિવસ ગુજરાતમાં સામાન્ય વરસાદ રહેશે, જ્યારે વીસથી એકવીસ ઓગસ્ટના રોજ ગુજરાતના અમુક ભાગોમાં વરસાદ થશે. તો મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર જિલ્લામાં વીસથી એકવીસ ઓગસ્ટે વરસાદ થવાની શક્યતા છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાનના જાણકાર પરેશ ગોસ્વામી અનુસાર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના પગલે ગુજરાતમાં બાવીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન કેટલાક ભાગોમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે સારા સમાચાર. ફરી એક વખત મફત સિલાઈ મશીન યોજના બે હજાર ચોવીસ બહાર પાડવામાં આવી છે. તો મહિલાને ઘર બેઠા સ્વરોજગારી અને આત્મનિર્ભર બને તે માટે સરકાર દ્વારા વિવિધ યોજના લાવવામાં આવે છે. તો રાજ્યની આર્થિક રીતે નબળી મહિલાને સરકાર દ્વારા વિનામૂલ્યે ફ્રી સિલાઈ મશીન આપવામાં આવે છે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી આગાહી. રાજ્યમાં અઢાર ઓગસ્ટ સુધી છૂટાછવાયો વરસાદ જોવા મળશે, જ્યારે એકવીસ ઓગસ્ટ બાદ રાજ્યમાં ફરીવાર વરસાદનું જોર વધશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારની શ્રવણ તીર્થ યોજના હેઠળ સૌથી વધુ એક પોઈન્ટ આડત્રીસ લાખ શ્રદ્ધાળુઓએ મેળવ્યો લાભ. તો વડીલો શ્રદ્ધાળુઓને રૂપિયા દસ પોઈન્ટ પચીસ કરોડથી વધુ રકમની સહાય ચૂકવી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં આગામી બે દિવસ સુધી સારા વરસાદનું પ્રમાણ જોવા મળશે, એટલે કે રાજ્યમાં અનેક વિસ્તારમાં સારો વરસાદ થાય તેવી શક્યતા. તો હવામાન વિભાગે જારી કરેલા બુલેટિન પ્રમાણે દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં એકાદ બે દિવસ સુધી થોડો વધારે વરસાદ થાય તેવી શક્યતા જોવા મળી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રક્ષાબંધનને ધ્યાનમાં રાખીને એસટી નિગમનો મોટો નિર્ણય. સત્તરથી વીસ ઓગસ્ટ દરમિયાન છ હજાર પાંચસો એક્સ્ટ્રા બસનું ટ્રીપ આયોજન છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટમાં પાંચ હજાર પાંચસો ને એકસઠ રૂપિયા બોલાયો, જ્યારે ઊંઝા માર્કેટના નીચા ભાવની વાત કરીએ તો ચાર હજાર રૂપિયા જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં આગામી અડતાલીસ કલાક ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો મહેસાણા, બેચરાજી, સાબરકાંઠાના ભાગોમાં આગામી ત્રણ દિવસ ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં હળવાથી ભારે વરસાદની ઝાપટા પડી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં પીએસઆઈ અને લોકરક્ષકની ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. પીએસઆઈ અને લોકરક્ષક ભરતીની અરજી કરવા માટે ઉમેદવાર માટે પોર્ટલ ખુલ્લું કરવામાં આવશે, જેને આધારે ઉમેદવારોને પોર્ટલ માટે અરજી કરી શકે છે. તો ઉમેદવારો સોળ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી પોર્ટલ પર અરજી કરી શકે છે.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. ચોપન નગરપાલિકામાં અગ્નિશામક સાધનોની વાહનોની ખરીદી કરવા માટે ત્રેસઠ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારની મોટી જાહેરાતો. શહેરી વિસ્તારમાં એક કરોડ આવાસ યોજના બનાવવામાં આવશે. તો એક કરોડ ઘરને પીએમ સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી મળશે. તો પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના માટે પાંચ વર્ષ માટે લંબાઈ. તો સો શહેરોમાં સાપ્તાહિક બજાર યોજના લાગુ કરાશે. તો પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો ચોથો તબક્કો શરૂ થશે. તો પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનામાં પચીસ હજાર ગામડો જોડાશે.